અંકલેશ્વર માં 5 ખેડૂતની 50 વીઘા જમીનમાં શેરડીનો ઊભો પાક અસામાજિક તત્વોએ સળગાવી મૂક્યો હોવાની ઘટના સામે આવી છે. એક માર્ગ પર અલગ અલગ ખેતરોમાં ઇરાદાપૂર્વક આગ ચાંપી દીધી હતી. અંદાજે 50 લાખ ઉપરાંતની શેરડી બળી જતા ધરતીનો તાત ધુઆ પુઆ થયા છે. તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી તો પંચાયત દ્વારા પણ પંચકેસ શરૂ કર્યો હતો. ગત સપ્ટેમ્બરમાં પણ એક ખેડૂતની શેરડીના ઊભા પાકમાં આગ ચંપી થઈ હતી. અંકલેશ્વરના સજોદ ગામ ખાતે રાજકીય કિન્નાખોરીમાં છેલ્લા 2 મહિનામાં બીજી વાર ખેડૂતના ઊભા પાકને સળગાવી મૂકવાની ઘટના સામે આવી છે. અંકલેશ્વરના સજોદ ગામના ખેડૂત બળવંત આહિર સર્વે નંબર 567, યજ્ઞેશ પટેલ સર્વે નંબર 809, ધ્રુમલ પટેલ સર્વે નંબર 487, નટવર આહિર સર્વે નંબર 981 તેમજ અન્ય એક ખેડૂત હિતેન્દ્ર પ્રજાપતિના અંદાજે 20 એકરમાં અંદાજે 50 વીઘા કરતાં વધુ જમીનમાં શેરડીના ઊભા પાકની ગત રાત્રિના અસામાજિક તત્વો દ્વારા આગ ચાંપી દેવામાં આવી હતી. રાત્રિના ઊભા શેરડીનો પાક બળીને ખાખ થઈ ગયો હતો. સવારે ધરતીપુત્ર ખેતરે પહોંચી આગ લગાડી હોવાનું સામે આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે કોઈ જીવંત વીજ તાર ના હોવા સાથે તમામ પાંચ ખેડૂતોના ખેતરો એકબીજાથી 200થી 500થી 700 મીટરના અંતરે આવેલા છે અને તમામના ખેતર આજુબાજુના ખેતરમાં કોઈ જ નુકસાન થયું ન હતું, માત્ર તેમના જ ખેતરની શેરડી સળગી ઉઠી હતી. વધુમાં જે માર્ગ પર આ ખેતરો આવેલા છે, માર્ગનો વિવાદ ચાલી રહ્યો છે અને ગામના બે જૂથ વચ્ચે માર્ગને લઈ તકરાર ચાલી રહી છે. આ વચ્ચે અત્યંત ખરાબ કીચડ ઉક્ત માર્ગ પરથી બળેલી શેરડી ટ્રકમાં લાવી કઢાવી પણ મુશ્કેલ બની જતા ખેડૂતોને ઊભા પાકથી હાથ ધોવાનો વારો આવ્યો છે. આ અંગે તમામ ખેડૂત દ્વારા સામૂહિક રીતે પોલીસ મથકમાં ફરિયાદ આપવા સાથે અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવા માંગ કરી હતી.
હું નીરજભાઈ રમણભાઈ વસાવા, સજોદ ગ્રામ પંચાયતનો સદસ્ય છું અને ગઈકાલે બનાવ બન્યો કે એટલામાં રાતે અસામાજિક તત્વો દ્વારા કોઈ શેરડીની રાતે કંઈ સળગાવી ગયેલ છે, તો આમાં ખેડૂત લોકોને વિરોધ છે. ધ્રુવલભાઈ છે, હિમાંશુભાઈ છે, લાલુભાઈ છે, નું ઘણું કશું નુકસાન થયું છે ગામમાં સીમમાં એ લોકોનું અને લગભગ 4થી 5 ખેતરોના સળગાવેલ છે અને લાખો રૂપિયા નુકસાન થયું છે.
અચ્છા, એ ખેતરો કે એક સાથે આવેલા છે કે અલગ અલગ અંતરે આવેલા છે?
એ ખેતરો લગભગ 1-1 કિલોમીટર અંતર આવેલા છે. લગભગ ત્યાં છે ખેતર એક, બીજું આ સાઈડ છે ખેતર, અલગ અલગ ખેતરમાં અંતર આવેલા છે ને રસ્તાની સમસ્યા વધારે છે, પાણીનો નિકાલ કઈ છે ને રસ્તો.
અચ્છા, આ બાબતે પોલીસ ફરિયાદ જાણ કરવામાં આવી છે?
હા, જાણ કરવામાં આવે છે પોલીસ સ્ટેશનમાં.
ઓકે.
મારું નામ ધ્રુમલભાઈ કિશોરભાઈ પટેલ છે. હું સજોદનો રહેવાસી છું. અમારા ચાર પાંચ ખેડૂતની એક જ રસ્તા પર આવેલી શેરડીઓ અલગ અલગ જગ્યાએ લગાડીને ચેતાવેલી છે, જે ખાસું નુકસાન કરવામાં આવેલું છે ને આને લીધે અમે પોલીસ ફરિયાદ પણ કરેલી છે ને સાયબર ક્રાઇમમાં પણ આપવાના છે કે મોબાઈલના લોકેશન પર તો અમને ખ્યાલ આવે કે આ કોણે આવું કરેલું છે. બીજું કે આ પહેલાં સપ્ટેમ્બર મહિનામાં પણ એક શેરડી ચેટેલી હિતેશભાઈ પ્રજાપતિની, તે રોડની મેરે ખેતર હતું ને તે પણ આગળ આ એક જ ઇલેક્શનના આડાવર હોય કે ખબર નહીં હવે શાના કારણે આ લોકો અમને નુકસાન કરી રહ્યા છે. એટલે અમે ઈચ્છીએ છીએ કે આ વહેલી તકે પતે ને આગળ બીજી વાર કોઈનું થાય નહીં એવું અમે ઈચ્છીએ કે ધ્યાન પર લેવાય.
ઓકે.
હું યજ્ઞેશભાઈ પટેલ, સજોદનો રહેવાસી છું અને અમારું જે નીચેના હેઠાણ એરિયામાં અમારી જમીન આવેલી છે. અત્યારે છેલ્લા વરસાદને લીધે અત્યારે રસ્તા પર પણ કાદુ કાદુ પાણી છે અને ખેતરમાં બી કાદુ પાણી છે. એવા સંજોગોમાં અસામાજિક તત્વો દ્વારા અમારે 4-5 ખેડૂતની લગભગ 40 વીઘા જેટલી જમીન શેરડી સળગાવી દેવામાં આવી છે અને તે બધા ખેતર અલગ અલગ છે, ચોક્કસ ટાર્ગેટપૂર્વક કરવામાં આવેલા છે, કારણ કે બાજુમાં ખેતર હોવા છતાં તેમનું કશું નુકસાન નથી અને બીજું અમારા ખેતરને મારી પોતાની લગભગ 16 વીઘા જ શેરડી સળગાવી દેવામાં આવી છે. અને દરેક ખેડૂત, દરેક આ રસ્તો એક જ છે, પણ બધા ખેતર 500-600 મીટરના અંતર અંતરે છે, અલગ અલગ રીતે. એક જ રાતમાં પરમ દિવસે રાત્રે, એટલે કે 12 તારીખ 13 તારીખની રાત્રે લગભગ આ 10 વાગ્યા પછીનો બનાવ છે. જે કોઈ હોય, અમે પોલીસ સ્ટેશનમાં બી જાણ કરીએ છીએ અને સાયબર ક્રાઇમમાં બી જાણ કરવાના છે કે જેથી કરીને એ લોકોને કોઈ પણ સંજોગોમાં પકડવા જરૂરી છે, કારણ કે અમારું લાખોનું નુકસાન છે. આ રસ્તો ખાલી બનાવવામાં અમારે લાખથી 2-1.5 લાખ રૂપિયા જેટલો ખર્ચો છે. ત્યાર પછી રસ્તો ક્યારે તૈયાર થશે અને ક્યારે કટિંગ થશે અને ત્યારે શું વજન આવશે એ તો હજુ નુકસાન, મતલબ એનું તો કોઈ અંદાજ જ માપી શકાય એમ નથી.